નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપનામાંથી ઘણા ભક્તો એમને વોટ્સએપ અને યુટ્યુબમાં કોમેન્ટમાં પૂછ્યું હતું કે nirjala ekadashi એટલે કે ભીમ અગિયારસ ક્યારે કરવાની છે તથા તેના શુભ મુહૂર્ત સમય શું છે, પૂજા ક્યારે કરવાની છે, પારણા ક્યારે કયા સમયમાં કરવાના રહેશે. ઘણા લોકોને એ પણ પ્રશ્ન છે કે ભીમ અગિયારસ સત્તર તારીખે કરવાની છે કે પછી અઢાર તારીખે, અને આવો પ્રશ્ન કદાચ આપને પણ થયો હશે. તો તે દરેક પ્રશ્નનો ઉત્તર લઈને તમારી મૂંઝવણ દૂર કરવા માટે અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. આ વિડીયોમાં આપને સો ટકા સચોટ માહિતી આપવામાં આવશે કે જેથી કરીને જે લોકો ભીમ અગિયારસ કરતા હોય, આ નિર્જળા એકાદશીનું વ્રત કરતા હોય, તેને વ્રત કરવામાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ રહે નહીં. તો આવો સૌપ્રથમ આપણે એકાદશીનું મહત્વ જાણીએ કે જેથી કરીને જે લોકો આ વ્રત ન કરતા હોય તે લોકો પણ એકાદશીનું મહત્વ જાણીને વ્રત કરે, અને જે લોકો વ્રત કરતા હોય અને તેની મહત્વની જાણ ન હોય તો તે લોકો પણ આ એકાદશીનું મહત્વ જાણે. તો કહેવાય છે કે nirjala ekadashi એટલે કે આ ભીમ અગિયારસ એ ભગવાન શ્રી વિષ્ણુ નારાયણની તિથિ છે. આ દિવસે તેમનું પૂજન અર્ચન કરવામાં આવે છે અને કહેવાય છે કે શ્રદ્ધાપૂર્વક વ્રત કરીને ભગવાન શ્રી નારાયણનું પૂજન કરીને વ્યક્તિ આ એકાદશીનું અવિનાશી પુણ્ય મેળવી શકે છે. એકાદશીને સર્વતિથિઓમાં મહાતિથિ માનવામાં આવી છે કે જે ભગવાન લક્ષ્મીપતિને સમર્પિત છે. આ દિવસે જે પણ કાંઈ શુભ કાર્ય થાય, પુણ્ય કાર્ય થાય, તેનું આપણને એક હજાર ગણું પુણ્ય પણ મળે છે. અને વર્ષભરની જે એકાદશી આવે છે, એટલે કે એક મહિનામાં બે એકાદશી આવે છે અને એમ વર્ષમાં કુલ ચોવીસ એકાદશી થાય છે. અને જ્યારે પરસોત્તમ માસ આવે ત્યારે તે મહિનાની બે એકાદશી વધીને છવ્વીસ એકાદશી થઈ જાય છે. તો કહેવાય છે કે જે લોકો આ છવ્વીસ એકાદશીનું વ્રત ન કરી શકે અને માત્ર આ ભીમ અગિયારસનું વ્રત કરી લે છે તો તેને વર્ષભરની એકાદશીનું પુણ્ય મળી જાય છે. એવું આ એકાદશીનું મહાત્મય આપણા શાસ્ત્રોમાં કહેલું છે. તો આવો આપણે જાણીએ કે આ એકાદશી ક્યારે કરવાની છે તથા તેના શુભ મુહૂર્ત, પારણા સમય, દરેક વસ્તુ વિગતવાર જાણીએ. તો આ ભીમ અગિયારસ, આ nirjala ekadashi એ જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશીની તિથિ છે. તો આ જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત સત્તર જૂન બે હજાર ચોવીસ સોમવાર સવારે ચાર વાગીને તેતાલીસ મિનિટે શરૂ થાય છે કે જેની સમાપ્તિ અઢાર જૂન બે હજાર ચોવીસ મંગળવાર સવારે છ વાગીને ચોવીસ મિનિટે પૂર્ણ થાય છે. અને કોઈપણ એકાદશીનું વ્રત એ ઉદયા તિથિ પ્રમાણે કરવાનું હોય છે, એટલા માટે આ જેઠ મહિનાની એકાદશી એટલે કે આ ભીમ અગિયારસ નિર્જળા એકાદશીનું વ્રત અઢાર જૂન બે હજાર ચોવીસને મંગળવારના દિવસે સૌ લોકોએ કરવાનું રહેશે. વૈષ્ણવ હોય કે પછી અન્ય લોકોએ અઢાર જૂન બે હજાર ચોવીસને મંગળવારે જ આ ભીમ અગિયારસ કરવાની રહેશે તથા એકાદશીના બીજા દિવસે વ્રતના પારણા કરવાના હોય છે.
તો પ્રશ્ન થાય કે પારણા એટલે શું? તો એકાદશી વ્રતના સમાપનને પારણા કહેવામાં આવે છે અને આ પારણા એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશી પર કરવામાં આવે છે. એટલા માટે સાચા અને શુભ સમયમાં એકાદશીના પારણા થવા જરૂરી છે. તો એકાદશીનો સાચો પારણાનો સમય છે ઓગણીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર સવારે પાંચ વાગ્યે ચોવીસ મિનિટથી સાત વાગ્યાને અઠ્યાવીસ મિનિટ સુધીમાં. કેમ કે સાત વાગ્યાને અઠ્યાવીસ મિનિટ પછી તેરસની તિથિની શરૂઆત થઈ જાય છે, એટલે સવારે સાડા સાત વાગ્યા સુધી એકાદશીના પારણા કરી લેવાના રહેશે. અને હા, અઢાર જૂન મંગળવારે વ્રતના દિવસે ત્રણ શુભ સંયોગ પણ બની રહ્યા છે, એટલે કે ત્રિપુષ્કર યોગ, શિવ યોગ અને સ્વાતિ નક્ષત્રનો અદ્ભુત સંયોગ. જો આપણે આ દિવસે ત્રિપુષ્કર યોગ વિશે વાત કરીએ તો અઢાર તારીખે સવારે ચાર વાગ્યેથી લઈને ઓગણીસ તારીખ સવારે પાંચ વાગ્યે ચોવીસ મિનિટ સુધી રહેવાનો છે. સ્વાતિ નક્ષત્ર વિશે વાત કરીએ તો તે અઢાર તારીખે સાંજે ચાર વાગ્યા સુધી રહેવાનું છે. જ્યારે શિવયોગ વિશે વાત કરીએ તો અઢાર તારીખે સવારે સૂર્યોદયથી નવ વાગ્યે ઓગણચાલીસ મિનિટ સુધી રહેવાનું છે. આ બંને યોગ અને નક્ષત્ર એ શુભ કાર્યો માટે ખૂબ જ સારા માનવામાં આવ્યા છે. શિવયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે કે જેમાં મંત્ર જાપ અને તેનો પ્રયોગ કરીને લાભ મેળવી શકાય છે. એટલા માટે આ એકાદશીનો પૂજાનો સમય રહેશે સવારે સૂર્યોદયથી સાડા નવ વાગ્યા સુધીનો. આ સમયમાં આપણે એકાદશીની ભગવાનની પૂજા કરી લેવાની રહેશે. અને એ બાદ ત્રિપુષ્કર યોગ જે બની રહ્યો છે કે જેમાં આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ, પુણ્ય કાર્ય કરીએ છીએ, ત્યારે આપણને તેનું ત્રણ ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. કે જે યોગ આજનો આખો દિવસ રહેવાનો છે, એટલે આપ આજના આખા દિવસમાં કોઈ પણ શુભ કાર્ય, પુણ્ય કાર્ય કરી શકો છો. તો જો કોઈ કારણોસર તમે આખા વર્ષની એકાદશીનું વ્રત ન કરી શકતા હોય તો આ નિર્જળા એકાદશીના દિવસે વ્રત કરજો અને વ્રતનું પુણ્યફળની પ્રાપ્તિ કરજો. આ વ્રત કરવાથી ભગવાન નારાયણની સાથે દેવી લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં ધન અનાજની કમી રહેતી નથી, જીવન પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે તથા આ વ્રત દીર્ઘાયુ અને મોક્ષ પ્રાપ્તિ માટે પણ ફળદાયી માનવામાં આવ્યું છે. કેમ કે પાંડુપુત્ર ભીમે પણ આ નિર્જળા એકાદશીનું વ્રત કરીને મોક્ષની પ્રાપ્તિ કરી હતી. તો એ આધાર ઉપર જો આપણે પણ આ એકાદશીનું વ્રત કરીએ છીએ તો આપણને પણ મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો હવે પછીના વિડીયોમાં આપણે વાત કરીશું, જાણીશું કે જે કોઈ વ્યક્તિ નિર્જળા એકાદશીના દિવસે નિર્જળા વ્રત ન કરી શકે, એટલે કે આ વ્રત જળ ગ્રહણ કર્યા વગર કરવાનું હોય છે કે જે ન થઈ શકે તો કેવી રીતે વ્રત કરી શકાય, તથા બીમાર હોય, વૃદ્ધ હોય તથા વૃદ્ધ વડીલો હોય, બાળકો હોય કે પછી પ્રેગ્નન્સીમાં હોય તો કેવી રીતે વ્રત કરી શકાય અને એકાદશીના દિવસે શું કરવું, શું ન કરવું, આ દરેક વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. તો તે વિડીયો પણ આપ જરૂરથી જોજો, તેમાંથી આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. અને એ પછીના વિડીયોમાં આપણે આ એકાદશીની વ્રત કથા પણ સાંભળીશું કે જેના વગર આ nirjala ekadashi અધૂરી છે. તો મિત્રો, આશા છે કે જે જે લોકોએ અમને પ્રશ્ન કર્યો હતો તેને તેનો ઉત્તર મળી ગયો હશે. જે લોકોને મૂંઝવણ પ્રશ્ન હતી તેનો ઉત્તર તે લોકોને મળી ગયો હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.